મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા માર્ગ અકસ્માતમાં સાત લોકોના ઘટના સ્થળે મોત. હિંમતનગરમાં સહકારી જીન પાસે મોટો માર્ગ અકસ્માત. કાર ટ્રેલરની પાછળ ધડાકાભેર અથડાતા સાત લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જેમાં એકની હાલત ગંભીર હતી. મૃતકો શામળાજીથી અમદાવાદ તરફ જઈ રહ્યા હતા. મોડાસા કડવા પાટીદાર સમાજવાડી સામે એક દર્દનાક માર્ગ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કારના ટુકડા થઈ ગયા હતા. ઘટના સ્થળે હિંમતનગર પોલીસ કાફલો. તમામ મૃતકો અમદાવાદના રહેવાસી છે. ફાયર વિભાગે કારને કાપીને મૃતદેહોને બહાર કાઢ્યા હતા. પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ઘટના સ્થળે એસપી વિજય પટેલ અને ડીવાયએસપી પહોંચ્યા. અકસ્માતને પગલે મૃતકોને ફાયર બ્રિગેડની મદદથી બહાર નીકાળવામાં આવ્યા. પોલીસની ગાડી તેમજ ફાયર બ્રિગેડની ગાડીના મદદથી કારને બંને બાજુના ખેંચી મૃતકોને બહાર કાઢાયા. એક મહિના પહેલાં અકસ્માત બન્યા એના દૂર વ્યક્ બે વ્યક્તિના થયા હતા મોત. એક કલાકથી ભારે જહેમત બાદ મૃતકોને કારમાંથી બહાર કઢાયા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.